પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગેરકાયદેસર રેતી ખનન, બિસ્માર માર્ગો અને ઉદ્યોગોમાં સ્થાનિકોને રોજગારીની માંગ સાથે રાજપારડીથી ઝઘડિયા સુધી તેર કિલોમીટરની પદયાત્રા કરી વિરોધ નોંધાવ્યો. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ભરૂચના રાજપારડીથી ઝઘડિયા સુધી પદયાત્રા કરી વિવિધ મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ડેડીયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનન, બિસ્માર માર્ગો અને ઉદ્યોગોમાં સ્થાનિકોને રોજગારીની માંગ સાથે ભરૂચના રાજપારડીથી ઝઘડિયા સુધી તેર કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનના કારણે દોડતી ઓવરલોડ ટ્રકના કારણે અકસ્માતના અનેક બનાવો બને છે, ત્યારે અધિકારીઓ તેમજ ભાજપના આગેવાનોની મિલીભગતથી સમગ્ર કૌભાંડ ચાલતું હોવાના ચૈતર વસાવા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ ચોમાસામાં બિસ્માર થઈ ગયેલા માર્ગોનું હજુ સુધી સમારકામ કરવામાં નથી આવ્યું, જેના કારણે હજારો વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરે છે. આ ઉપરાંત ઉદ્યોગોમાં સ્થાનિકોને રોજગારી ન અપાતી હોવાના પણ આક્ષેપ કરાયા છે. ત્યારે આ તમામ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી સાત દિવસમાં પદયાત્રા થકી ઝઘડિયાથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ થઈ ભરૂચ કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવાની તેઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટર મલેક યસદાની, ઝઘડિયા.
જય બિરસા મુંડા. એક તીર એક કમાન, એક તીર એક કમાન. જય આદિવાસી, જય જોહાર, ઉલગુલાલ જિંદાબાદ. જે રીતે આજે આ વિસ્તારમાં આટલી મોટી જીઆઈડીસી હોવા છતાં આપણા સ્થાનિક યુવાનોને કાયમી રોજગાર મળે એ માટે આપણે એક નહીં પણ બે બે વાર કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યા છે. આ વિસ્તારના રોડ રસ્તા સારા બને એના માટે પણ એકવાર આપણે આવેદન પત્ર આપ્યું અને બીજી વાર આપણે રસ્તા રોકો આંદોલન ઝઘડિયા કર્યું. આ વિસ્તારમાં આ બેફામ ગેરકાયદેસર રીતે ચાલતા ધંધાઓ માટે એક પણ શબ્દ બોલવા માટે તૈયાર નથી. કેમ બોલવા માટે તૈયાર નથી? કેમ બધાના મોઢા સિવાય જાય છે?
એક પણ નેતા મગનું નામ મરી પાડવા તૈયાર નથી. કેમ કે એમને આ લોકો સાથેની સાંઠગાંઠ, પોતાના ધંધા ચાલે, પોતાની લીજો ચાલે, પોતાના કોરી કરસરો ચાલે, પોતાના ટ્રક ચાલે, પોકલેન ચાલે અને ઘરે બેઠીને કરોડો રૂપિયા કમાવાની એમને લત લાગી છે. આજે ઝઘડિયા હોય, રાજપારડી હોય, વાલિયા હોય કે નેત્રંગ હોય, ભરૂચ હોય કે અંકલેશ્વર હોય, આજે ગરીબ, આદિવાસી, વંચિત, દલિત અને જે પીછડા વર્ગ છે, મજૂરિયા વર્ગ છે, એ લોકો માટે એક પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી. ત્યારે સાથીઓ, ક્યાં સુધી આપણે આ બધું બેઠવાનું છે? ક્યાં સુધી, શા માટે આપણે બેઠીએ છીએ? આ કાર્યક્રમ હતો, પોલીસે ભાજપના નેતાઓના ઈશારે અમારા આગેવાનોને રાત્રે નજરકેદ કર્યા છે. અહીંયા પહોંચવા નથી દીધા અમારા સાથીઓને. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ કેમ છું, તમારો પગાર ભાજપના નેતાઓના ઘરે કે ભાજપના કમલમમાંથી નથી આવતો, તમારો પગાર આ પ્રજાના ટેક્સમાંથી આવે છે. તમે સાંભળી લેજો. તમારા પોલીસમાં પાણી હોય, તમારા પોલીસના ઉચ્ચ અધિકારીઓમાં પાણી હોય, એસપીમાં પાણી હોય, તમારા ડીઆઈજીમાં પાણી હોય કે આઈજીમાં પાણી હોય, તો આ અંકલેશ્વરમાં ડ્રગ્સના કારખાના ચાલે છે એને બંધ કરાવો. તમારામાં પાણી હોય, આ ચૈતર વસાવાએ બે મહિના પહેલા તમને પાંત્રીસ વિડીયો પોલીસના હપ્તા લેતા માટે આપેલા છે. પોલીસ દારૂના હપ્તા ઉઘરાવતા પાંત્રીસ વિડીયો મેં આપેલા છે. તમારી પાસે ડિલીટ થઈ ગયા હોય તો ફરી આપવા તૈયાર છું. એની સામે તમારા એસપીમાં પાણી હોય તો એ પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી કરીને બતાવે. કેમ ભાઈ, અમે પરમિશન શાની જોઈએ છે તમને? અમે પદયાત્રા કાઢવાના છે. જે રીતે તમે લોકસભામાં એજન્ટ બનીને કામ કર્યું છે, તમે યાદ રાખજો, જે દિવસો અમારા આવશે એ દિવસો તમારા ઉચ્ચ અધિકારીઓ રિટાયર બનીને ઘરે બેઠા હશે ને, એ દિવસે પણ ઘસડીને લાવીને એને કોર્ટમાં લઈ જઈશું, અમે છોડીશું નહીં. કેમ એજન્ટ બનીને કામ કરે છે પોલીસ અધિકારીઓ? આ વિસ્તારમાં અમને શાની પરવાનગીની જરૂર છે કે પરવાનગી નથી તમે કાર્યક્રમ નહીં કરી શકો? કેમ ભાઈ? એક દિવસ માટે અમને પરવાનગી તમે વાત કરો છો, પરવાનગી વગર અહીંયા આટલા બધા કરસોરો ચાલે છે, પરવાનગી વગર અહીંયા રેતીની લીજો ચાલે છે, પરવાનગી વગર અહીંયા સિલિકાની પ્લાન્ટો ચાલે છે, ટ્રકો ચાલે છે, બે નંબરના દારૂના ધંધા ચાલે છે, ડ્રગ્સના ધંધા ચાલે છે, ત્યાં કેમ તમે પરમિશન નથી લેવા દેતા? એટલા માટે કેમ છું, કોઈ પણ અમારા આગેવાનોને, કોઈ પણ અમારા સાથીને એન કેન પ્રકારે જો કોઈ કનકગઢ કરશે, એ વહીવટી તંત્ર હશે કે કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હશે, અમે હવે ચલાવી લેવાના નથી, અમે લડી લઈશું. અમારા
જે રીતે ભરૂચ જિલ્લામાં બેફામ રીતે ઝઘડિયા તાલુકામાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે, સિલિકાના પ્લાન્ટો ચાલે છે, રેતી કરસરો ચાલે છે, કોરી કરસરો ચાલે છે, જેના કારણે આ બેફામ બનેલા ઓવરલોડ ભરીને જતા ટ્રકો દ્વારા અનેક યુવાનોના મૃત્યુ થાય છે. હમણાં અઠવાડિયા પહેલાં સુમિત વસાવા કરીને યુવાન ટીઆરબીને અડફેટે લઈને એમને ટ્રક દ્વારા કચડી નાખવામાં આવ્યા. ગઈકાલે સાંજે જ અમે જ્યાં ઊભા છે ત્યાં એક વિક્રમ વસાવા કરીને યુવાનને પણ રોડ ક્રોસ કરતી વખતે એક ટ્રક ચાલકે અડફેટે લઈને મરણ કરીને જતા રહ્યા છે. ત્યારે આટલી બધી બેરોકટોક જે આ માફિયા, રેતી માફિયા, ભૂ માફિયાની જે આ વિસ્તારોમાં ઇનલીગલી જે ધંધાઓ ચાલે છે, અમે અગાઉ રેલીઓ કરી, આવેદનપત્ર આપ્યા છતાં તંત્ર અને વહીવટી ખાણ ખનીજ વિભાગ હોય, કલેક્ટરશ્રી હોય, પ્રાંત હોય, એમના પેટનું પાણી નથી હલતું. એટલે અમને લાગે છે આમાં તમામ અધિકારીઓને હપ્તા પહોંચતા હશે, કમલમ સુધી હપ્તા પહોંચતા હશે, તો જ આવા બેફામ બનેલા રેતી માફિયા હોય, સિલિકા માફિયા હોય કે કોરી માફિયા સામે કોઈપણ જાતની કાર્યવાહી નહીં થતી. સાથે સાથે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી જ્યારે ભરૂચ જિલ્લામાં હોય, ઝઘડિયા, અંકલેશ્વર સમેતના જીઆઈડીસીઓમાં સ્થાનિક યુવાનોને કાયમની રોજગારી મળતી નથી. માત્ર દાડિયા મજૂર તરીકે લેવામાં આવે છે, બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે. બહારના લોકોને બે વર્ષ ત્રણ વર્ષમાં પરમેનન્ટ કરવામાં આવે છે, પણ સ્થાનિકને કાયમી લેતા નથી. ત્યારે એના વિરોધમાં સાથે સાથે આ ભરૂચ જિલ્લાના રસ્તા એ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયા, ભરૂચથી લઈને ઝઘડિયાવાળો રોડ હોય, અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય કે દહેજનો રોડ હોય, આજે પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું. અને એમાંથી જે ધૂળ ઉડે છે, રેતી રેતી કોરીઓમાંથી જે ધૂળ ઉડે છે, આજુબાજુના ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠેલા છે. જીએમડીસીમાંથી જે દૂષિત પાણી નીકળે છે એનાથી આજુબાજુ ગામના ઢોરો મૃત્યુ પામે છે અને લોકો એ પાણીના ભોગે આજે અનેક રોગોથી પીડાય છે. ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ, આજે તો અમે રાજપારડીથી લઈને ઝઘડિયા સુધીની પદયાત્રાઓ કરી રહ્યા છે, પછી પણ સરકાર સફાળે નહીં જાગશે તો દિન સાત પછી અઠવાડિયા બાદ દસ દિન બાદ અમે ખૂબ મોટા પાયામાં ઝઘડિયાથી લઈને ભરૂચ સુધીની પણ પદયાત્રા કરવા કરીશું અને તંત્રને જગાડીશું. આવનારા દિવસોમાં એ યાત્રા અમારે કાઢવાની ફરજ પડશે ત્યારે અમે ઝઘડિયાથી લઈને નેશનલ હાઈવે અડતાલીસ થઈને કલેક્ટર કચેરીનો ઘેરાવો અમે કરીશું. ત્યારે અમે સરકારોને કહેવા માગીએ છીએ, આ વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ હોય, પૈસા એક લાગુ હોય, આદિવાસી બહુલ વિસ્તાર હોય, તોતેર ડબલ એની જમીનો હોય, તો આવી રીતના કઈ રીતના બેફામ રીતે આ રેત માફિયાઓ આવી રીતના રેતી ઉઠાવી જાય, સિલિકાઓ ઉઠાવી જાય, એમની સામે કાર્યવાહી કરો. અગર કાર્યવાહી નહીં થશે, દિન સાત પછી અમે પદયાત્રા કરીશું અને કલેક્ટર કચેરીનો પણ ઘેરાવો કરીશું.
ચૈતરભાઈ, આજ પ્રમાણે તમે અગાઉ પણ રસ્તા રોકો આંદોલન કર્યું તો રસ્તા ખરાબ બિસ્માર માર્ગના કારણે, છતાં પણ બિસ્માર માર્ગમાં કોઈ નિરાકરણ આવ્યું નહોતું. હવે આ રીતે તમે આ પણ પ્રશ્ન ઉઠાવ્યો છે, આનું પણ નિરાકરણ નહીં આવે તો આગળ શું લડત રહેશે તમારી?
સરકારી તંત્ર જાણે અમલદારશાહી ચાલે છે એવું લાગી રહ્યું છે, પણ કોઈ પણ અધિકારી હોય, તલાટીથી લઈને કલેક્ટર સુધીના, પીએસઆઈથી લઈને એસપી સુધીના, કે અમારા જેવા ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, જનતાના ટેક્સનો પગાર અમને મળે છે, એ કોઈએ ભૂલવું નહીં જોઈએ. અમે બધા જનતાના નોકર છે. આજે અમલદારશાહી આ જિલ્લામાં ચાલે છે ત્યારે મને ચોક્કસ લાગે છે કે આ રેતીના લીજો, સિલિકા પ્લાન્ટવાળા અને રેતી કરસરોમાંથી કરોડો રૂપિયાના હપ્તાઓ ખાણ ખનીજ વિભાગ, કલેક્ટરશ્રી અને પ્રાંત મામલતદારને પહોંચે છે, ભાજપના કમલમ સુધી પહોંચે છે, એટલા માટે જ કાર્યવાહી નથી થતી. પણ જો દિન સાતમાં કાર્યવાહી નહીં થશે, હું પોતે હાજર રહીને અમે બધું ખૂબ મોટું આંદોલન થશે, એમાં નેશનલ હાઈવે બંધ કરવાનો થશે, બંધ થશે, કલેક્ટર કચેરીને બંધ કરવાની થશે તો તાળા મારીશું, પણ આ વિસ્તારોમાં આવી રીતના ગેરકાયદેસર અમે ખનન નહીં ચલાવવા દઈએ. અમારા સ્થાનિક લોકોના ટ્રકો છે, એમને કેમ કામ મળતું નથી? અમારા સ્થાનિક યુવાનોને કેમ કામ રોજગાર મળતો નથી? એના વિરોધનું આ આંદોલન છે. આવનારા દિવસોમાં આ મોટો સ્વરૂપ ધારણ કરશે, એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન અને વહીવટી તંત્રની રહેશે. આવનારા દિન સાત સુધી અમે રાહ જોશું. અગર નિરાકરણ નહીં આવે તો આનાથી પણ મોટું આંદોલન થશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.